સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાલ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના બાર. ઝરમર ઝરમર વરસાદ અત્યારે થોડો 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 દેખાતો હોય તો વરસી રહ્યો છે. અને અહીંયા સારા તેતર ને એ બધું બહુ બોલે છે, ત્યારનો મોર બોલે છે. એ હું અટવાયો, મેં કીધું આ બધી વસ્તુ ક્યારેય એમને એમ બોલે નહીં. મેં કીધું જઈને ચેક કરી આવું પહેલાં કે ત્યાં કંઈ આયુ વાયુ તો નથી ને, સાપ વાપ એવું કંઈ. એટલે હું અહીંયા આવ્યો તો છું, પણ એવું મને કંઈ કશું દેખાતું નથી. કોઈને ખબર છે કે આ શાનું ફ્રૂટ છે આવડું મોટું? એ પણ કોઈને ખબર હોય તો કમેન્ટની અંદર મને તમે જણાવી શકો છો. પણ આ તો મોરે બંધ થઈ ગયો ને, શું બંધ થઈ ગયું? કદાચ પેલી બાજુ હશે દિવાલની, એટલા માટે કદાચ અવાજ કરતા હશે. સો ચાલો આપણે જઈશું જીટુબી ફેશન ફેક્ટરીની અંદર, જઈને ચાય વાય પીશું, નાસ્તો વાસ્તો કરશું, પછી આપણા કામ કરશું. ઓકે, સો let's go, બન્યા રહેજો. આજનો દિવસ ક્યાં કોના જોડે કેવી રીતે જાય છે તે તમને બતાવ્યા કરીશું. મને ઉઠતાની સાથે એક કામ મળી ગયું છે અને એ કામ એવું છે કે સાલું સૂતા પહેલાંય કરવાનું, મારે ઉઠીને એ જ કરવાનું. સમજ્યા તમે? ના સમજે? એટલે મૂકવા જવું પડ્યું મારે રાતે, અત્યારે લેવાય મારે જવું પડશે. એ હેવી કામ થઈ ગયું હાલ થોડું હેવી. નવરી બજાર છે એક નંબરની. એટલે આવો મને કે તું એક્ટિવા છે આવતી રે, કાકા ના બાલ વોલ્ટ છે, વરસાદ જ નથી બોલો, જરાય નથી એમ, જરાય નથી. સમ ખાવાનો વરસાદ નથી અત્યારે. હમણાં આવે ને એટલે ઝાટકું જબરદસ્ત. ટૂંકમાં ફાઇનલી તમારે એનો વ્લોગ આવી ગયો છે, તો જોયો જશે તમે ગઈકાલનો વ્લોગ તો એનો આજે આવશે. મારે વ્લોગ બનાવવાનો છે, મારા પાર્સલ લેવાના છે એમ કરશે. એની કવાલીઓ તમે હમણાં સાંભળજો ને ભાઈ, ગાડીમાં બેસશે ને એટલે એની વાતો એક તો કકરાટ છે એનો. મેં છે ને ઘરેથી નીકળ્યો ને ત્યારે એમ કહ્યું હતું કે હું તારા ઘર નીચે બે મિનિટમાં પહોંચ્યો, બરાબર છે? તો કે હું ઉતરી જ ગઈ એમ. મારે ઘરેથી નીકળે પંદર મિનિટ થઈ, હું નીચે આવીને ઊભો છું, હજુ સુધી એ પાર્ટી નીચે પહોંચી નથી. હવે તમે મને કહો કે ભૂલ કોની આમાં અને કોને શું કહેવું? હવે હું એને ફોન કરીશ, બરાબર, સ્પીકરમાં હું કહે છે સાંભળાવું તમને, બરાબર?
આ કકરાટ છે હવે. હલો, તું હજુ ઉપર છે ને?
હા હા,
તો હું નીચે આવીને ઊભો યાર.
આ તો નીકળી. હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. નીકળી ગયા.
જોયું, આવું ના આવું થાય મારે નહીં, માને મારે જ આવીને ઊભું રહેવાનું. કકરાટ છે. એટલે આવ્યું છે મોડું મોડું અને બૂમો આખા ગામની. પાર્સલ લેવાય નથી, બીજું પાર્સલ લઈને આવી, બોલો.
રોજ તારે રીતનું કરવાનું હોય તો પછી એમ કરે.
એટલે એમ નહીં, તને મેં ના નથી પાડી કે મારે નીચે આવીને ઊભું રહેવું ના પડવું જોઈએ.
એ તો પાંચ મિનિટ તો ઊભું રહેવું પડે. જો પાછા વળી ગયા અહીંયાથી,
એ તું એની વાતો બદલવાની વાતો ના કરે, બરાબર?
હાચીને વળી ગયા.
ભલે વળી ગયા, ખોટી ખોટી વાતો ના કરે તું.
જો આ પાછળના વાલીના થોડાથી કુકડા જેવા વાળ લાગે.
વાલી વળવાનો તું ટ્રાય કરીશ જ નહીં, ભલે લાગે એવા, હું એવો છું બસ.
મને યાદ આવે, ઓમની વાત યાદ આવી. ગાઈસ, હું તમને એક ઇન્સિડન્ટ કહું હું તમને એક ઇન્સિડન્ટ કહું કે અમે લોકો બોપલ ગયા હતા જ્યારે રાત્રે ડાયરો રાખ્યો હતો ત્યારે, તો કિશન મન નતો મળતો, ક્યાં ખોવાઈ ગયો અને હું બહાર બેઠી હતી.
વાતો ના બદલીશ તું,
તો ઓમ, હું ને દર્શનભાઈ ને અમે બધા ઊભા હતા ને, તો મેં એમ કીધું અમને, કિશનને ક્યાંય જોયો? તો ઓમ કે એ રહ્યા જો કુકડા જેવા વાળ દેખાય ને ઉપર, એટલે સમજી જવાનું માર કિશન છે. અને ખરેખર આમ ટેબલ હતું ને એની પાછળ સોફો હતો, ત્યાં બેઠો હતો ને તો ખાલી એના વાળ જ દેખાય, આટલા ટેબલ ના અલગથી વાળ જ દેખાય ખાલી કુકડો.
તું વાતો બદલવાની વાતો ના કરે, બરાબર? મારે વેઇટ કરવો પડ્યો.
અરે હું થઈ ગયું?
હું હું થઈ ગયું? અને હમણાં
આખી જિંદગી ત્રણ વર્ષ મેં વેઇટ કર્યો, હવે તો મેં નવ મહિના વેઇટ કર્યો તો.
અને હમણાં હમણાં એ જ તે કર્યું હોત તો લ્યો.
ઓલ્યો ઓલ્યો નવ મહિના વેઇટ કર્યા પછી એ પાછો ક્વોરન્ટીનમાં બે ત્રણ મહિના રહ્યો. મેં એક એક વર્ષ વેઇટ કર્યો તારો, સમજાણું?
બરાબર.
એમાં કઈ નવાઈ નથી મારી રીતે પાંચ મિનિટ વેઇટ.
મારે રોજ હવે એનું ભૂરે પડે, એ નહીં પોસાતું મને.
રોજ એટલે તું કઈ રોજ લેવા એનું દોડી કે જુઠ્ઠા
ખોટો કકરાટ.
જુઠ્ઠો છે જુઠ્ઠો. So guys, Nibba and Nimbi in the house. <laughs> Kishan, कैसा लग रहा है? लोग ऐसे નહીં, તારું ગુજરાતી છે, સોરી. લોકો આવી રીતે ખબર છે ગાડી ચલાવતા હોય તો તને કેવું લાગે?
સ્ટોરીઓ મૂકે,
હું મૂકું સ્ટોરી મૂકું? After so long guys, guys after so long.
એવો કોઈ ધંધો કરવાનો થતો નહીં યાર.
ધણાણા તારે ગેર પાડતો રહેવાનો, મારા હાથ આમ આમ ચોંટી નો સ્ટેબલ ન થવો જોઈએ. ગેર પાડ, ગેર પાડ, ગેર પાડ, જલ્દી ગેર પાડ.
એટલે તારા હાટું મારે અહીં ઘેર બદલ બદલ કરવાના. આ એ મોટી
હા જો કેવું પડે, ધાક હોય પણ કોઈને કહેવાય નહીં, સમજાણ? એટલે આ તો વાતચીત હોય બધી. બાકી કિશન મારાથી બીતો નથી. મેરી બીવી કુછ બોલતી નહીં હે, સિર્ફ એક્શન કરકે દિખાતી હે.
સો ચલો ભાઈ, અમે લોકો હવે પહોંચી ગયા છીએ આપણા એમ્પાયર. कल इधर थे, आज इधर है, क्योंकि इन्होंने कल सब ले लिया। <laughs> पाँच मिनट के लिए दिया, फिर ले लिया। और देखो किशन पहली बार इतना प्यार से मेरे साथ पेश आ रहा है। યાર વખાણ કર્યા નો થાય આના તો કઈ નહીં રે ભાઈ, જઈએ ચલો.
આ કોની ગાડી છે એલા?
अगर इन आंसुओं की आंच आप तक पहुंची
તું બોલે
तो मुझे जाने दीजिए।
તો મુઝે જાને દીજીએ.
જલ્દી બોલ.
પહેરાઈ દે પણ પતિ કે પહેરાવે છે
પેલું બોલતો કાયરતા વાળું.
એ એ પાછળ લે ભાઈ, લિપસિંગ લિપસિંગ તો તારે મારે હાથ પકડવો પડશે.
ના ના, તું એક વાર ડાયરેક્ટ ડાયરેક્ટ. ના ના, એટલે આ લે,
આ હાથ હતો, આ હાથ
તારી જ જાતને લે,
આમ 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 નહીં, હું તારો પકડીશ, તું જા આમ.
આ લે.
એક આંસુ ભેગા कर ले। कायरता के नहीं है मेरे ये आंसू, और पीड़ा के तो बिल्कुल भी नहीं है। ये मेरा रक्त है जो उबल के भाप बन के मेरी आंखों से बह रहा है।
સસ્તી તમન્ના ભાટિયા.
તું જાડી થવા દેતો હું એ તમન્ના ભાટિયા બની જાઉં, બરાબર?
ઓ ઓ ઓ
જીવ મારો ઓછો ખા ને, જે મારું લોહી ઓછું પી, તો હું એ જરીક જાડી થાવ.
રોહી.
એ તો પેલું આંસુ લેવા માટે આંખમાં ગોદો વાગી ગયો હતો. હાલમાં ભાઈ આપણે મારા પાર્સલ લેતા આવીએ નીચેથી હો બકા.
ખબર નહીં અલા એ
નાણાવટી રે સાજણ બેઠો માંડવ,
આ હું જેવું નથી આ બધું.
મામેરા ભરાઈ રહ્યા છે.
શરમ કર જરાક, તું શરમ કર. આટલું બધું તો ના મંગાવવાનું હોય પણ
એટલે કે બધું મારું નથી, ઓફિસની વસ્તુ છે, ઘરની વસ્તુ છે, તારી વસ્તુ છે.
મોય માંડ મારું તો કોક એક વસ્તુ હે અંદર ગણીને.
એક એક નથી, જો એક થી વધારે નીકળી તો ફરીથી આટલી ને આટલી શોપિંગ કરવાની.
હા ચાલ ભાગ અહીંથી નીકળ. એ બધું પોહાય નહીં, ખોટો ધંધો એવો પોહાતો હે. વાતો કરવાની ખોટી ખોટી.
હાય, જોયું મારું ઘણી બધી વસ્તુ આવી ગઈ છે.
હમ
આ એક વસ્તુ તો ઘરે પડી છે, એક તાર પાસે તાર બાજુમાં પડ્યું છે,
હા જોયું. આ શું છે આવું બધું? કશો હોતો ને તમે બધું મંગાવ્યું હશે. સારું ચાલ.
પડી જાય પેક.
સો અત્યારે દુકાનની અંદર કોડ સેટ આવ્યા છે નવા લીલન ફેબ્રિકની અંદર, એ બી કપલ કોડ સેટ. એટલે શું અમે બધા ફોટોગ્રાફી કરી નાખીએ એની, એટલે એ કોકને જોવા ઇઝી પડી જાય. <laughs> લેડી ડોન
કાયરતા કે નહીં હે મેરા યે આંસુ.
<laughs> સિર્ફ મેરી બાડી આંખો કે હી હૈ.
મારી સાઈઝ કઈ છે?
લવલી હશે એવું નથી જો તારી વાત પર.
એને તો આજે દસ બર્ગર ખવડાવી દઉં.
સો આ પતંગિયા કેવા મસ્ત અહીંયા બેઠા છે એમનું ઘર કરીને. મને હવે એને ઉડાડવાની ઈચ્છા નહીં થતી. મારે કામ છે પીસીનું, હવે ચાલુ તો કરવું જ પડશે, એના વગર તો ચાલવાનું છે નહીં પીસી. પણ એવું આરામથી બેઠું છે ને, આ હા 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 હા, જુઓ તમે કેટલું મસ્ત લાગે છે, એક નંબર નહીં લાગતું? જોરદાર. આમ કેટલું બારીકાઈથી દેખવા મળી રહ્યું. જો એ આવું ભણવામાં આવતું હતું ને આ બધું. ઓ હોલી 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 ભાઈ વાહ. ચલો चलो, कहाँ जाएंगे आप? कहाँ जाना पसंद करेंगे? कहाँ गए? चलो, दुकान में घूम रहे हैं। चलो अच्छा है। चलो आप यहाँ पे शेयर कर सकते हो, ये आपकी जगह है। તમે ફરી શકો છો, મોજ કરી શકો છો. અખતરો કર્યો છે આ માણસે, એટલે સારો હશે એમ બી તો નહીં પાછો, ખબર ને તને? હે જો સબ્જી બનાવી છે એણે, મલાઈ ડુંગળી
ખબર છે. લચ્છા પરાઠા.
લચ્છા પરાઠા. શું તો ગુવાર સિંગનું શાક બનાવવાનું કહેતી, સ્કીમ આપી હતી મને.
સ્કીમ આપી હતી.
ઓકે કરો. ગાઈઝ, વાગ્યા છે પોણા બાર અને હું પહોંચી ગયો છું ઘરે. સો આજનો દિવસ કંઈક અમારા માટે આવો રહ્યો. હવે આવતીકાલે ફરી સવાર પડે, ક્યાં જઈએ, શું કરીએ, ખબર કઈ કઈ કરતે કંઈ ખબર હોતી નથી. સો I hope તમને વિડીયોમાં મજા આવી હશે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.